ભાઈઓ અને બહેનો, એડવન્ટના આ દિવસોમાં આપણે ઈસુના જન્મ વિશે જોઈશું. પ્રસ્તુત વિડીયોને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને આપનું સ્વાગત છે. વિશ્વમાં ઉદ્ધારનું આગમન. જે દિવસે દુનિયામાં ઉદ્ધારનું આગમન અને સ્વાગત થયું તે દિવસ નાતાલ. વિશ્વના સૌથી વધારે લોકો મુક્તિનું આ પર્વ મનાવે છે તે છે ઈસુનો જન્મદિવસ. ઈસુ તે ઈશ્વરનું માનવ સ્વરૂપ છે. તેમના અવતારથી પૃથ્વીની પ્રતીક્ષા પૂર્ણ થઈ. દુનિયા દુર્દશા, દર્દ અને દમનથી દબાયેલી હતી. મનુષ્યમાં દુર્વાસનાનો સ્વભાવ અને પ્રભાવ વ્યાપેલા હતા. એવામાં સનાતન આત્મા અને સ્વયંભૂ ઈસુ ભારથી લદાયેલાઓના બોજા ઉઠાવી લેવા અવતર્યા. ઈસુ એટલે ઇમાનુએલ, ઈશ્વર આપણી સાથે છે. એ જમાનામાં, એટલે ઈસુના જન્મના જમાનામાં, ગ્રીસ દેશના વિદ્વાનો પોતાની કલા, સંસ્કૃતિ અને તત્વજ્ઞાનના ગર્વમાં ગરકાવ હતા. પછી યહૂદિયા પર રોમન સત્તા આવી. અંતે આ મહાન રોમન સત્તા એ પણ પડી ભાગી. સમાજ અને ધર્મમાં કેન્સરની માફક કિન્નાખોરી અને રિશ્વતખોરી વ્યાપેલા હતા અને ડુંગરો ઉપર દેખાવડા દેવો અને દેવીઓની પૂજા અર્ચના થતી હતી. છેલ્લા 1500 જેટલા વર્ષોથી ઇસરાયેલમાં યહૂદીઓની જાહોજલાલી ઘટી ગઈ હતી. તેઓએ નિયમશાસ્ત્રને અભરાઈ પર મૂકેલું હતું. જમાતમાં પ્રબોધકો રહ્યા ન હતા. માલાખી પછી યહૂદીઓ વર્ષાની માફક યહૂદી ગોત્રમાં ઈશ્વરની વાટ જોઈ રહ્યા હતા, કેમ કે ભક્તિ માટે સાચા ઈશ્વરનું જ્ઞાન કે સ્થાન ન હતું. દેવ તરીકે રોમન બાદશાહ પૂજાતા હતા. અંદરખાને સાચા ભક્તિવાદીઓને આ સમ્રાટ સામે સખત અણગમો હતો. ઈસુના જન્મના અરસામાં પૂર્વમાં આર્યોએ મોક્ષ માટે તમામ રીત રસમો અજમાવી, તેમાં તેઓને સફળતા મળી નહીં. અનાદિ આંતરિક પાપ મુક્તિ માટે અથર્વવેદ ગ્રંથમાં નિર્દેશા મુજબ સંતો અને ભક્તો દેહ દમન દ્વારા સંયમી જીવન જીવતા. એનું ધારું પરિણામ મળ્યું નહીં. તેથી તેમણે યાચના કરી, હે મારા મનમાં રહેલા પાપ, તું મને કેમ ખોટી સલાહ આપે છે? તું અહીંથી જા, મારે તારી જરૂર નથી. ઉપરાંત તેઓએ શ્લોકમાં ગાન કર્યું, મને અસત્યમાંથી સત્યમાં, અંધારમાંથી પ્રકાશમાં અને મૃત્યુમાંથી અમૃત એટલે અનંત જીવનમાં લઈ જાઓ. મોક્ષાર્થીઓએ યજ્ઞ તથા ક્રિયાકાંડ અપનાવ્યા, પણ તેનાથી અર્થ સર્યો નહીં. યજ્ઞ બાબતે ઇઝરાયેલના એક જ્ઞાની વિદ્વાનનો ઉલ્લેખ છે કે દુર્જનના યજ્ઞથી કંટાળો ઉપજે છે અને ખોટા મુનસબાથી યજ્ઞ કરવામાં આવે ત્યારે તો વધારે કંટાળી જવાય છે. પછી સનાતની પંડિત પૂર્વજોએ મોક્ષ માટે ઉપનિષદમાં જણાવ્યા મુજબ સત્કર્મો, તપ અને સાધનાનો માર્ગ અપનાવ્યો. તેનાથી પણ મુક્તિ અપ્રાપ્ય રહી, કેમ કે ગ્રંથમાં સ્પષ્ટ જણાવેલું હતું કે ઈશ્વરને આ નયનોથી નિહાળી શકાય કે વિવેક બુદ્ધિથી સમજી શકાય તેમ નથી. જ્ઞાન કે ક્રિયા દ્વારા તે ઉપલબ્ધ નથી. ત્યારબાદ તેઓએ પૂજાપાઠના નિત્યક્રમ તથા જન્માંતર પર શ્રદ્ધાનો અમલ કર્યો. આ ભૌતિક વિધિઓથી પણ પરમાત્મા સાથે નિકટનો સંબંધ બંધાયો નહીં. સંસારમાં પુનર્જન્મની માન્યતાની ઘટમાળના ચક્રોમાં માણસો પીસાતા રહ્યા. એ આત્મપીડાનો અંત ન હતો. તેથી ભજગોવિંદમ ગ્રંથમાં કહેવાયું કે પુનરપી જનનમ પુનરપી મરણમ, એટલે જન્મની, મરણની અને માતાના ઉદરમાં રહેવાની પુનરાવર્તિત પ્રક્રિયામાં પસાર થવાનું તો મુશ્કેલ છે. તેથી અરિના સંહારક હે ઈશ્વર, આપની દયા વડે મારો બચાવ કરો. સનાતની ધર્મગ્રંથોમાં ઈશ્વરને પિતા અને બાઇબલમાં તેમને સમગ્ર પ્રજાના પિતા કહેવાયા છે. તેમના અટલ પ્રેમને લીધે નાતાલના દિવસે માનવોદ્ધાર માટે પવિત્ર આત્માના પ્રભાવથી કુંવારી મરિયમથી તેમનો જન્મ થયો, ઈસુનો. ઈસુ નિષ્કલંક હતા. જૂના કરારમાં જણાવ્યું છે કે બલિદાનનું હલવાન નિષ્કલંક હોય. શતપથ બ્રાહ્મણ ગ્રંથમાં નિર્દેશેલું છે કે સત્યવાદી માણસ યજ્ઞ કે બલિદાન માટે યોગ્ય છે અને એ જોતા બલિદાન માટે ઈસુ સર્વથા સુયોગ્ય હતા. તેમણે ક્રોસ પર માણસો માટે બલિદાન આપ્યું. ભારતમાં યુગોથી તપ, ત્યાગ, મુક્તિ માર્ગ, સંન્યસ્ત અને અમરત્વ આપનારા પરમાત્માની પ્રાપ્તિ માટે જિજ્ઞાસુઓએ સાધના અને શોધ કરેલી છે. એ શોધ પ્રભુ ઈસુમાં પ્રતિપાદિત થયેલી છે. તેથી હવે ભારતના ભૂતપૂર્વ ઋષિઓના તથા અર્વાચીન શોધકોના અનુજો ઈસુને ઓળખશે આવશે. વિશ્વાસીઓ સહિત સર્વને માટે નાતાલ એ મોક્ષ માર્ગમાં પ્રવેશવાનું પ્રથમ, ઉત્તમ અને મૂલ્યવાન સોપાન છે. ઈસુ મૃત્યુ પામ્યા, ઉત્થાન પામ્યા, પછી સ્વર્ગ પ્રતિ પ્રસ્થાન કર્યું. ત્યારે દૂતોએ ઘોષણા કરી, આ ઈસુ પુનઃ પૃથ્વી પર પાછા પધારવાના છે. યુગાંતના આ સમયે ઈસુના પુનઃ આગમનના સંકેતો વર્તાઈ રહ્યા છે. હવે તેમના દ્વિતીય આગમનની ઘટના ગભાણમાં નહીં, ગગનમાં સર્જાશે. આપણે વાટ જોઈએ. ઈસુના આગમનના સંકેતો વિશે હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું. ત્યાં સુધી આપણે પ્રતીક્ષામાં રહીશું. ફરીથી મળીશું. આભાર આપનો.